મોટા વરાછા પુનિતધામ સોસાયટી સ્થિત આવેલ કસવાળા શાળા પરિવાર તેમજ પુનિતધામ સોસાયટીના સંયુક્ત પ્રયાસોથી આજરોજ છવ્વીસમી જાન્યુઆરી પ્રજાસત્તાક દિવસની રાષ્ટ્રીય પર્વ કાર્યક્રમ ધ્વજવંદનની ભવ્ય ઉજવણી કરવામાં આવી. આ ભાગરૂપે સૌ મિત્ર વર્તુળ સોસાયટીના તમામ સભ્યો, શિક્ષકો, ટ્રસ્ટી તેમજ શાળાના બાળકો, વાલીઓ સાથે સવારે આઠ કલાકે શાળા પરિસરમાં ઉપસ્થિત રહી ધ્વજવંદનનો કાર્યક્રમ ઉત્સાહભેર ઉજવવામાં આવ્યો છે. વિવિધ દેશભક્તિના ગીત અને પરેડનું પણ આયોજન કરી સમગ્ર વિસ્તાર અને દેશભક્તિના રંગે રંગાઈ રાષ્ટ્રભાવના જાગૃત કરી હતી. રાષ્ટ્રીય સમૂહ કાર્યક્રમમાં બાળકોએ વિવિધ વેશભૂષાઓ ધારણ કરી નૃત્ય નાટિકા સહિત ડાન્સ કૃતિઓ રજૂ કરે છે. મોટા વરાછામાં વિવિધ નારાઓ તેમજ વિશાળ ધ્વજવંદન સાથે વિશાળ રેલીનું આયોજન પણ કરવામાં આવ્યું છે. ઉપસ્થિત તમામ મહેમાનો ટ્રસ્ટી ધ્રુવભાઈ કસવાળા તેમજ આચાર્ય પિયુષભાઈ પટેલ દ્વારા પુષ્પગુચ્છ અને મોમેન્ટો આપી સત્કારવામાં આવ્યા છે. દેશવાસીઓને રાષ્ટ્રીય પર્વની શુભેચ્છાઓ સઅભિનંદન પાઠવી વિપુલભાઈએ કાર્યક્રમની પૂર્ણાહુતિ કરી હતી. Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.